હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બહુ ઝાઝા દિવસે, કારણ કે ઓછામાં ઓછો મહિનો થઈ ગયો હમણાં આપણે વિડીયો બનાવ્યો નથી, કારણ કે પરમને મમ્મી મોબાઈલ હાથમાં આવવા નથી દેતા, એટલે કાંઈ એડિટ થતો નથી. એટલે મેં કીધું હવે આપણે બનતો નહીં કાંઈ વિડીયો. આજે એમ થયું લાવો એકાદો બનાવી જ ખરા, યુટ્યુબમાં કંઈક નાખી તો ખરા, એટલે કે કન્ટિન્યુ રહે. એ ચેનલ મેં કીધું બંધ થઈ જાય એવું થાય બનાવી જોઈએ. એટલે આજ ઉઠીને એવું થઈ ગયું વિડીયો બનાવી, એટલે અમે બનાવીએ છીએ. જો હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે રૂટિન આપણું. અહીંયા આપણા ભગવાન દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. દીપાલીએ દ્વારકાધીશને થા પ્રસાદ પ્રસાદ ધરી દીધો, નવરાઈ દીધા છે, આવી ગયા છે મેડમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હા,
તમે કે પરમ ને મમ્મી બે હાથમાં થાવ તે તમને નીંદર આવે છે એડિટ કરતા એમ કયો.
મોબાઈલ હાથમાં આવવા નથી દેતા, એડિટ કરવાનું હોય તો એમ કહું છું.
હા,
હાઈ
એવું નથી, તમને નીંદર આવતી હોય.
આ તો પછી તમે પછી દસ અગિયાર વાગે મોબાઈલ જોઈએ તો નીંદર તો આવે ને. હવે એ કઈ ઘડીક વારમાં થઈ જતો નથી.
કાંઈ તમને મારો ફોન જ થી જ રમેશ, તમારો નથી અટતો કઈ
<laughs> અરે કાલ અડતો નતો, ખબર ને તારો ફોન.
વાત મારો જ જોતો હતો તમારો નતો જોતો.
બસ બસ રેવા દે,
હા રે,
નહીં માનવા દે ભાઈ. કોને આવો થાય છે કમેન્ટ કરજો.
ક્યાંથી માનવું?
આવું
સાચું હોય કેવાનું જ હોય ને. લ્યો, માનવા ક્યાંથી દે?
સામડી ઉકળી ગઈ, મને બહુ દુખે.
ચા ઠરી ગયા
ચાલો ચા ને રોટલી ખાઈ લઈ. તે નાસ્તો કરી લીધો છે.
કયું
આ દીપાલીને ભૂખ બહુ લાગે, આપણી વાટે ન જોવે.
તમારે કલાક થાય એટલે આપણે એમ કલાકમાં તમારે રાહ જોવાની. અમારે બ્રશ કરતા વાર લાગે, નાતા વાર લાગે, તો આપણે આપણે ભૂખા અડધા થઈ જાય.
શેની પણ કલાક છે ને
કયું ના ઉઠ્યા હોય અમે
બધું જ્યાં પંદર મિનિટ તું ભીખી નો રહી ગયો.
અમે કયું ના ઉઠ્યા હોય, ટિફિન બિફિન થઈ ગયા હોય, બધું થઈ ગયું હોય, ખાઈ પી લીધું હોય.
એ હું કહું છું તો કયો ને એવી તો પંદર મિનિટ ખમતી ડાયરેક્ટ નાસ્તો કરતી, પણ એ ન કરે.
નહીં, માં નથી કરવા, માં નથી કરવા, હારે નથી કરવા.
એ અગાઉ બે એનો ભૂખ જ એટલી લાગી હોય ને મિત્રો, વાત જ પૂછો.
ના ના ના, મારે હારે બહુ કર્યો, હારે હવે કરો.
કેમ શું વાંધો એમ?
હવે છોકરા ઉઠે નાસ્તા કરવાનો, તેમ કરતા અગાઉ કરી લેવાય સારું બધું ભાખરીને એવું
સારું સારું મિત્રો, તો આપણે નાસ્તો કરી લીધા, ઓફિસનો ટાઈમ થઈ જાય. હવે જો ટાઈમ મળશે તો હું ક્યારેક ક્યારેક બ્લોગ નાખતો રહી. દીપાલી એડિટિંગ આવડી જાય ને તો કામ થઈ જાય એના. તો કંઈક શીખવાડે ટ્રાય મારે હું.
નથી આવડતું તો વાંધો છે. તમારે ક્યાં શીખડાવવું?
હે
શીખડાવો તો આવડે, શીખડાવવું જ નથી કઈ
બીજું બીજું કઈ કહેવાનું કઈ?
બીજું કઈ નહીં,
મેસિંગ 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 કર્યું છે,
એ જ કેવું. અને પાછા કે શું ખબર પરમ ને મમ્મી હાથમાં ફોન આવવા નથી દેતા. તઈ
મેસિંગ કર્યું બે અટકારીએ થઈ જાય પણ
બધા બારનું ખોટું બતાવું મેં કર્યું.
ચાલો મિત્રો નાસ્તો કરો, નકર અત્યારે છે ને ઝઘડો થઈ જાય જોરદાર એવું લાગે સવાર સવાર. મને
ઝઘડો નહીં, તમે વાત ઉપર મુદ્દો એવો મૂક્યો. પરમને મમ્મી બે ફોન હાથમાં આવવા નથી દેતા. એમ નથી કેતા મને નીંદર આવતી હોય વહેલી એમ.
કેમ રોવાનું હાલે છે? કેમ શું થયું? હે શું થયું? હે
સ્પ્રે મોઢામાં નાખીને જો કાઢી નાખો. મોઢામાં કરી ગયો હોય તો.
કેમ એમ કર્યું? કોણે માર્યું? સોરી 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 કહી દે, હવે સોરી કહી દે. નહીં મારે
માર્યું નહોતું, મેં ખોટું બોલમાં.
તો
મેં સ્પ્રે લઈ લીધો, મેં નો મોઢામાં નખાય.
આ દે દે, મોઢામાં નો નાખતો, એમ ઢાંકણું ઢાંકી દે. મો આ જો આમાં નો નાખતો, મોઢામાં નો નખાય હો.
ઢાંકણું કોઈ નથી નાખ્યું બે દી પેલા.
હા હમ હમ હવે તારે અહીંયા શું છે? હમ એમાં કાંઈ નથી. એમાં શું છે? તું કાલ હાઈન નો કેસો એમાં. અહીંયા અહીંયા લાલ આપણે જમી લે, ભૂખ લાગી પરમ મને. અહીંયા અહીંયા જમી લે. એને પેટીમાં શું હોય છે? પેટી ખોલવાનું કે છે.
ઈ વીખા વીખ થયો, બધું વીખામાં વીખા થયો.
શું જોઈ તારે? હાલે પકડી રાખ. એને હાથી જોતો હોય છે, એમાં હાથી છે ને
કાંઈ છે નહીં, પેલા જમી લે, ભૂખ લાગી છે. હાલો નહીં જમવું નથી, હાલો જમી લ્યો પેલા, પછી લડો.
લેને એટલે એ જમવા દે ને જમવાય નહીં દે. હાલ જમી લઈ પછી પડાય પણ.
હાલો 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 જમી લ્યો. પરમ કુકુ આપો, કુકુ કુકુ.
આમ જો આ પાટલે તો
આ જા વીખી દ્યો, જાઓ બધું વીખો જાઓ.
તમે ભાઈ સ્વાગતમાં ઊભા છો. હાય કરો, હાય હાય આમ કરો. તને કહો હાય, કેમ છો મિત્રો? કેતો કેમ છો મિત્રો? વાહ હું હું
આમ જો મને ઘડિયાળ આમ હું જોઈ દઈશ તો પપ્પાનો ટાઈમ થઈ ગયો આવવાનો.
આ એક વાગી ગયો. હાલ દીપાલીએ જમવાનું બનાવી નાખ્યું છે.
હમ
આપણે આવી ગયા છીએ બપોરા કરવા. અને આજે બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામના બધા વ્યુઅર્સના આપણા. કાપરમ આજે છે ગુરુ પૂર્ણિમા.
હા ક્યાં
હાય, કેમ છો દોસ્તો?
મોઢામાં ન મોઢામાં ન નખાય, કાઢી.
મજામાં? ચાલો બની ગઈ છે રસોઈ મેડમ?
હા જો જમવા જ લેવું. હાલો
ચાલો તો મિત્રો જમવા બેસી જઈએ. એક ને પાંચ થઈ ગઈ છે. લંચ લઈ લઈ. કા બાબુ તારે લંચ લેવાનો છે? હે બસ ક્યાં હતી બસ?
એને બસમાં બેહવું
બસમાં તો તારે દેશમાં જવું છે કે તારે મામા ત્યાં જવું છે?
જાવું.
ક્યાં જવું? મામા ત્યાં જવું છે
ડાયપર લઈને આમાં સાયકલમાં રમતો હતો.
કે બાપા અને દાદા પાસે જવું છે? દાદા
દાદા પાસે જવું. હા, તે બસમાં તને બેહાડ દે. તું એકલો વયો જાય ને, એમને એકલો વયો જાય ને તો તું ક્યાં રમાઈ?
ચાલો મિત્રો, તો ભોજન કરી લઈ પછી મળ્યા. જો અત્યારે જમી લીધું છે, સાંજનું વારું કરી લીધું છે અને પરમભાઈ છે ને અત્યારે લોલીપોપ ઉપર ઉતરી ગયા છે. શું ખાશું?
લોલીપોપ.
ભાગ બહુ ભાવે છે ને લોલીપોપ? હા, તો તો મોટું ના ન પડે, રોટલા ખાવા માલ આવે. મેં હાર્દિક એને પરમે જમી લીધું, એને મમ્મી જમે છે,
હું જમું છું દા.
એને બાકી આપણે જમાઈ ગયું છે. અને પરમ ને એને કાકા તો લોલીપોપે લઈ આવ્યા ને એને કાકા વય હોતે ગયા. કા પરમ?
મૂકીને વહી ગઈ પરમ તને? ક્યાં વહી ગયા?
ઓફિસ. ક્યાં ગયા? હા, કાલે આપણે ક્યાં ગયા હતા પરમ? બા. હમ કડકાર આવી ગયો કા લોલીપોપ તો પરમ અડધો તો ઉલટી ગયો.
લોલીપોપ તો જો પકડાવે છે.
હે, એટલે તો કહો લોલીપોપ તો કડકડ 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 બહુ થાય. જો ભાવે તને લોલીપોપ? દાંત ખરાબ થઈ જાય, બહુ ન ખવાય. હમ જો લા સિંહ આવ્યો છો ટીવીમાં. શું છે? હે, ક્યાં છે ટીવીમાં? હમ શું દીપાલી છે? શું શાક શું બનાવ્યું હતું? તુરિયાનું, તુરિયા બટેટાનું શાક.
તુરિયા ઓલી મરચાં સંભારો અને છાશ.
હમ હા, ખાઈ ગયો રો પરમ બતાવે છે, ખાઈ ગયો ને. હા,
હાય ખાય છે.
હવે રમો હો કે નહીં મજા આવે?
કરાતી કઈ ગયો પરમ?
ક્યાં છે આથી? તો એવું છે પરમ રો જમીન મને મોબાઈલ સેટ એ બેઠો છે, મને કે મારી પાસે બે, તો અહીંયા બે આવ્યો છે.
કોણ કોણ?
અમારે તો લગ્નની તારીખ આવવા માંડી છે હવે. કા પરમ? રાજનભાઈ લગ્નની તારીખ આવી ગઈ, તૈયારી કરવી જોઈએ ને તારે કપડાની નથી હે લગ્નમાં પહેરવાના. હે પરમ? આયો આયો કોક આપણને હે
ચોકલેટ પાડો, ચોકલેટ પાડો કોઈ.
રાજનભાઈને કહું છું, જૂના દીદી રાજન
એ રાજન ને જૂના નો ઓળખતા. મારા મોટા બાપુજીના દીકરા, એના દીકરા.
હમ હું લો તોફાન ચાલુ.
હોય એના ખ્યાલ શરૂ.
Bye, Baba, bye. Bye, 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 bye.
હમ હાલે. હમ
હાથી અંદર ના હાથી અંદર રાખો.
એને શું કરવું છે ને એ કઈ ખબર નથી પડતી. શું કરું?
Papa, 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 papa,
હમ
B.
એમ કે નહીં કંઈક તું
Papa, ha, papa,
એને ફોન દે પેલા.
ઉભરો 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 ઉભરો, આમ રાખ.
ma,
હાલો દોસ્તો, આડો આઠ રેકમાં પરમ વિડીયો ઉતારે છે. ઉતાર, તાર મમ્મી નો ઉતાર.
hi, hi, you, mommy, boo, papa, boo,
હાલે હાલે હાલે,
કા ઉઠ્યો?
papa, boo,
હું પીવું છે.
ભૂ પીવું છે.
boo, papa, boo,
આપણે વિડીયો બનાવીને યુટ્યુબનો, હેલો દોસ્તો હાય કહીને એટલે એ મોબાઈલ લઈને હાય હાય કરવા માંડે. યુટ્યુબર બનને મોટો એક તું પરમ.
પ્લીઝ પાછળ કે પ્લીઝ.
હે
પીવું છે હવે એ ખોટું ખોટું તાર ફોન લઈ લે, ક્યાં ગયો?
ha,
લ્યો, વિડીયો માટે સીધો યુટ્યુબમાં. જો એમ ન હોય પરમ.
હાલે બોલો, હાલે બોલો,
ના ભૂપી
હાલે આપ્યું.
ha, papa, hi,
આમાં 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 ખડો હાય હાય ઉતારે.
hi, hi,
હાય મિત્રો, કેમ છે?
Bye, see you.
hi, bye,
હું વિડીયો બનાવીતો તો યુટ્યુબનો બ્લોગ
hi,
ને ક્યાં તારો
કાકા નથી, કાકા નથી, તને મૂકીને વહી ગયા.
કાકાને ગોતે છે.
ટાટા નો ગયા કાકા?
hi, hi,
હા,
હાય હાય નકરું ન કરે, બીજું બોલાય આગળ.
હેલો દોસ્તો એમ ઓલો નિકુંજ નો ઉતાર. જો નિકુંજ બહાર આવ્યો, વહી ગયો અંદર.
wait, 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 hi,
હાય બોલ
જો એને બોલાવે છે સામે વાળા છોકરાને ને એને એમ કે છે હાય બોલી કે.
hi, hi,
બોલો.
hi, Papa, hi, hi, Papa, hi,
મારા મમ્મી છે એમ કે, આ મારા મમ્મી છે કે તો આઈ
hi, hi, you,
પરમ ક્યારેક કોમેડી કરો બાકી.
સી you.
you, you guys, you,
બીજું શું બોલવાનું?
I, you,
ન્યા ઉતારતો તું?
ha,
વાહ, સાયકલ સાયકલ એનો ઉતારે છે વિડીયો, બ્લોગ બનાવે છે.
ટીવી નો ટીવી નો ઉતારે ઓ ટીવી નો ઉતારે તો કયો ઉતારે?
hi,
તો દોસ્તો, હું લગ્નની વાત એ કરતો હતો, મારા મોટા પપ્પાનો છોકરો છે ને, એના છોકરાના અને છોકરીના લગ્નની તારીખ આજ આવી ગઈ છે.
hi, you, mommy,
તો હું દીપાવલીના આગળ કહેતો હતો ત્યારે કરવા માંડો,
પૈસાની બચત કરો.
પૈસાની બચત કરો એટલે મેચિંગ મેચિંગ લેવાય કહું,
Papa,
કારણ કે હવે લગ્ન માટે મેચિંગ જ કરે છે family.
Papa, Papa, you, me, you, you,
hmm વહી ગયું.
એટલે હું એમ કહેતો હતો હમણાં થોડાક ઓછા વાપરી દો દિવાળી લગન. કા દિવાળી?
મંદિર જવું છે ને હમણાં.
હમ.
બરાબર બરાબર.
સારું સારું મિત્રો, તો પછી મળ્યા.
પેલું ફોટા પાડવા મળે જો.
બસ બસ હે બસ. રો ફોટા પાડવા માંડ્યો આમ રો એ રો ફોલ્ડર આગળ ભરી દે.